અત્યારે ગુજરાતીઓ દરેક ક્ષેત્રે અને દેશ વિદેશમાં ડંકો વગાડી રહ્યા છે, ત્યારે એ ગર્વની વાત કહી શકાય કે લાયટો ઇમિગ્રેશન ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડના ચેરમેન નરેન્દ્ર પટેલ અને પ્રખ્યાત સિંગર સાગર પટેલ કેનેડામાં ઉમિયા માતાના મંદિરનું નિર્માણ કરવા જઈ રહ્યા છે. આ આધ્યાત્મિક પહેલની ઘોષણા સિંગર સાગર પટેલના બર્થડે સેલિબ્રેશન કાર્યક્રમમાં કરવામાં આવી હતી. એજે the music studio દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં સિંગર સાગર પટેલ સહિત નરેન્દ્ર પટેલ અને એજે the music સ્ટુડિયોના ચેરમેન અંકિત પટેલ ઉપસ્થિત મહેમાનોનું અભિવાદન કર્યું હતું. ઉલ્લેખનીય છે કે સાગર પટેલની બર્થડે પાર્ટી ખાસ રીતે ઉજવાઈ હતી, જેમાં ઉમિયા માતાના ટ્રસ્ટીઓ, ઇન્ડસ્ટ્રીના જાણીતા ગાયક અને અભિનેતાઓ આવ્યા હતા. આ ઉજવણી સાથે એક ફાઉન્ડેશનના ઉદ્ઘાટનનો પ્રસંગ પણ યોજાયો હતો. કેનેડામાં ઉમિયા માતાના મંદિરના નિર્માણ કાર્યની યાત્રાની શરૂઆત નવરાત્રિથી થઈ રહી છે, તો સાગર પટેલ કેનેડામાં લાઇટો ઇમિગ્રેશન ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ દ્વારા આયોજિત નવરાત્રિમાં ધૂમ મચાવવા માટે તૈયાર છે, જેનાથી લોકોમાં ભક્તિ અને સમર્પણ ઉજાગર થશે.
ટીમ મેમ્બર્સને આજે ઘણા બધા મારા મિત્રો અને જેમના સાથે મેં સામાજિક કાર્ય કર્યું છે એવા રાજકીય નેતાઓ અને સામાજિક નેતાઓ, જેમને એમનું જીવન પણ સમાજને અર્પણ કર્યું છે, એવા ઘણા બધા લોકો અને મારા મિત્રો, મારા ચાહકો, મારા ફિલ્ડમાં જે લોકો મારી સાથે ગાય છે એવા કલાકારો પણ અહીંયા ઉપસ્થિત રહેવાના છે. અત્યાર સુધી ઘણા બધા ગરબા ગીતો ગાયા છે અને હવે એ જે મ્યુઝિક સાથે અમે ખૂબ બધા પ્રોજેક્ટ કરવા જઈ રહ્યા છે અને ગુજરાતમાં એમ કહેવાય કે એકી સાથે ત્રીસ જેટલા ફિલ્મો અમે બહાર એનું એ કરવાના છીએ, રિલીઝ કરવાના છીએ અને એમાં જેટલા પણ ગીતો આવે એ બધા જ તમને ગમે એવા છે, પિક્ચરો પણ ગમે એવા છે અને આવનારા ભવિષ્યમાં ગુજરાતને ગમે એવા ગીત સંગીત લઈને અમે આવવાના છીએ. ઉમિયા માતાજીનું મંદિર કેનેડામાં જે બનાવીએ એનો વિશેષ ઉદ્દેશ તો આમ તો એવું કહી શકું કે ઊંઝા સંસ્થાન દ્વારા એક હજાર મંદિરનો સંકલ્પ લેવામાં આવ્યો છે. એમાંના ઘણા બધા મંદિરો અત્યારે બનીને રેડી થઈ ગયા છે. જે શિખરબદ્ધ મંદિર છે, મેં જ્યારે ઓસ્ટ્રેલિયામાં પહેલી વખત પ્રોગ્રામ કર્યો બે હજાર ને બાવીસની સાલમાં, ત્યારે મેં ઓસ્ટ્રેલિયામાં પણ સંકલ્પ લેવડાવેલો, તો સિડની અને મેલબોર્નમાં પણ મંદિર બનવાની તૈયારી શરૂ થઈ ગઈ છે, જમીન પણ લેવાઈ ગઈ છે અને શિખરબદ્ધ મંદિર બનવાની શરૂઆત થઈ ગઈ છે. તો હવે કેનેડાવાસીઓને કેનેડામાં વસતા ઉમિયા માતાજીના ભક્તોએ પણ સંકલ્પ એક લીધો છે કે અમારા કેનેડામાં પણ માતાજી પધારે, ઉમિયામાં પધારે, તો ઊંઝા સંસ્થાન વતી હું ત્યાં માતાજીને બિરાજમાન કરવા માટે જે પણ કંઈ કરવું પડે, મંદિર બનાવવા માટે જે પણ જે પ્રોગ્રામો કરવા પડે, માતાજીનો પ્રચાર કરવા માટે જે પણ કંઈ કરવું પડે એ હું કરવા તૈયાર છું. અને ઝડપથી માતાજીનું મંદિર ત્યાં શિખરબદ્ધ બની જાય કેનેડામાં અને મા ઉમિયા કુમકુમ પગલાં પાડી ઊંઝાથી કેનેડામાં આવે.